નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ ડીમાર્ટ પાછળની સોસાયટીમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. તસ્કરોએ રોકડા પંચોતેર હજાર અને સોનાના ઘરેણા મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ સોળ લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, મૂળ બિહાર અને હાલ અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલા ડીમાર્ટ પાછળ આવેલ રામવાટિકા સોસાયટીમાં રહેતા પવનસિંહ ઉમેશસિંહ રાજપૂત ઘરને તાળું મારી ફેમિલી સાથે ગત તારીખ અઠ્યાવીસમી ડિસેમ્બરથી બે દિવસ સુરતના અમરોલી ખાતે રહેતા માતા પિતાના ઘરે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનો નકુચો કાપી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલા સોનાના ઘરેણાં અને રોકડા પંચોતેર હજાર મળી કુલ ત્રણ પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે દૂધ આપવા આવતા દૂધવાળાને મકાનનું તાળું તૂટેલી હાલતમાં જોતા મકાન માલિકને જાણ કરી હતી. મકાન માલિકે સુરતથી ઘરે આવીને તપાસ કરતા મકાનમાંથી સોના ચાંદીના દાગીના તથા પંચોતેર હજાર રોકડા મળી કુલ ત્રણ પોઈન્ટ સોળ લાખની ચોરી થઈ હોવાની વિગતો સામે આવી હતી. બનાવની જાણ થતાં બી ડિવિઝન પોલીસની ટીમ સ્થળ પર દોડી આવી હતી. વધુ તપાસ હાથ ધરી છે.
मेरा नाम पवन कुमार सिंह है और मैं अंकलेश्वर राम वाटिका सोसाइटी में रहता हूँ और मेरे घर शनिवार को रात में चोरी हुआ है। हम लोग सूरत गए हुए थे, जिसमें पैंतीस ग्राम सोना और पचहत्तर हज़ार रुपये कैश की चोरी हुई है। जिस हाँ, हमने एफ आई आर कल करवा दिया है।
उसका पुलिस फरियाद किए हो आप?
शाम के टाइम में एफ आई आर हो चुका है। पुलिस अपना जांच पड़ताल कर रही है।